નમસ્કાર દર્શક મિત્રો, હું છું Jayesh ચૌહાણ. સુરેન્દ્રનગર જિલ્લાના મુળી તાલુકાના જે ગઢાદ ગામે આવ્યો છું. જ્યારે વર્ષોથી પીવાના પાણીની જળ સમસ્યા જ્યારે ગઢાદ ગામમાં સર્જાણી છે, જે ઉનાળાની કાળઝાળ ગરમીમાં છે અને 44 ડિગ્રીના આંકડા તાપની અંદર મહિલાઓ જ્યારે પીવાનું પાણી ભરવા માટે જ્યારે ગામની અંદર ગઢાદ ગામમાં એક સંપ આવેલો છે, એ સંપે જ્યારે પાણી ભરવા આવતી હોય છે, મહિલાઓ જીવના જોખમે જ્યાં પાણીના સંપમાંથી પાણી ભરતી હોય છે, ત્યારે આ મોટી દુર્ઘટના ઘટતાય, કોઈને જીવ લેવાય તો આના જવાબદાર કોણ છે? તો આજે સુરેન્દ્રનગર જિલ્લાના ગઢાદ ગામમાં જ્યારે સંપની અંદર જે પાણી નાખવામાં આવે છે, બોરનું પાણી છે, તે બોરનું પાણી પીવા લાયક નથી હોતું, શુદ્ધ નથી હોતું અને ચોખ્ખું પણ નથી હોતું, ફિલ્ટર કરેલું હોતું નથી. અને આ પાણી ખૂબ જ દોરું, ગંદુ, પ્રદૂષિત પાણી છે, જે પાણીથી લુગડા પણ મહિલાઓ ન ધોઈ શકે, સારા ન થાય. એ પાણી આજે સુરેન્દ્રનગર જિલ્લાના ગઢાદ ગામના પ્રજાજનો, જે સ્ત્રીઓ અને પુરુષો, બાળકો પી રહ્યા છે. આના કારણે સુરેન્દ્રનગર જિલ્લાના મઢાદ ગામના જે ગઢાદ ગામના પ્રજાજનો જ્યારે ઝાડા ઉલટી, કોલેરા, ટાઇફોઇડ જેવા અનેક કેસો થઈ રહ્યા છે અને લોકો બીમારીના ભોગ બની રહ્યા છે. જ્યારે ગઢાદ ગામની અંદર જ્યારે લોકો બીમાર પડતા ઠેર ઠેર ઘેર ઘેર માંદગીના ખાટલા થઈ રહ્યા છે, જ્યારે રાજ્ય સરકાર દ્વારા કરોડો અબજો રૂપિયાનું પીવાના પાણી પાછળ ખર્ચ કરવામાં આવે છે, એમ છતાં સુરેન્દ્રનગર જિલ્લાના ગઢાદ ગામમાં લોકોને ચોખ્ખું અને શુદ્ધ પીવાલાયક પાણી મળતું નથી. જ્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ગઢાદ ગામે પાણીજન્ય જ્યારે ભયંકર રોગચાળો ફેલાઈ રહ્યો છે, ત્યારે બાળકો, મહિલાઓ અને પુરુષો બીમારીના ભોગ બની રહ્યા છે અને મેડિકલના ખર્ચામાં ઉતરી રહ્યા છે. MAYAJAL NEWS channel, Jayesh Chauhan, Surendranagar. શું બોન આપનું નામ?
જ્યોત્સનાબેન.
હા જ્યોત્સનાબેન, શું કહો છો આપ?
પાણીનું પીવા લાયક તો હે જ નહીં, બોરના પાણી પીવી છે અને ઝાડા ઉલટી કોલેરા માંદા પડે, તાવ તરિયા ચાલુ જ રહે.
કયા તાલુકાનું?
મૂળી તાલુકાનું ગઢાજ ગામ.
કેટલા વર્ષોથી આ
વર્ષોથી બોરના પાણી પીવી છે.
આ પાણી પીવાથી શું થાય છે ગામમાં?
કોલેરા, ઝાડા ઉલટી, માંદા પડે, તાવ તરિયા ચાલુ જ રહે.
બીજું શું કહો સરકારને પીવાના પાણી બાબતે?
સરકાર પીવાનું પાણી આપે તો સારું જ તેને. નર્મદાનું પાણી આપે તો સારું. આ પાણી તો દેતા નથી. પાણી ના, નર્મદાનું પાણી કઈ નથી મળતું અમને.
પાણી નથી મળતું? આ પાણી છે કેવું છે પાણી?
આ મોરું પાણી છે બોરનું.
કેવું?
ખારું.
સારું પાણી.
હા.
અને ડોળ પ્રદૂષિત છે.
હા.
શું બોન આપનું નામ છે?
અંજના.
હા, કયું ગામ?
ગઢાજ મૂડીનું.
હા, શું બોન કહેવા માંગો?
તાલુકો. આ મોરું પાણી નાખે, આ સપ આવેલો છે ને એમાં બધા છોકરા બાળકો માંદા પડે, મહિલાઓ, પુરુષો માંદા, કોલેરો થાય છે.
હા. આ પાણીના કારણે શું થાય છે? હા, બીજું?
ઝાડા ઉલટી ને એવું થાય.
હા.
બધા માંદા બીમાર પડે, બહેનો પુરુષો બધાય નુકસાન થાય ગામ.
આ ગામની ગામમાં કેટલી વસ્તી ધરાવતું ગામ છે?
ઘણા પણ લોકો રહે છે.
હા. કેટલા વર્ષોથી આવું પાણી પી રહ્યા છો તમે?
ઘણા વર્ષોથી આવું ચાલી રહ્યું.
કોઈ ધ્યાન નથી આપતું?
કોઈ ધ્યાન ના આપતા.
હા. પાણીજન્ય આજે પાણી બોરની અંદર નાખવામાં આવ્યું છે, કેવું પાણી છે?
ખારું ડોરું છે પાણી અને બોરનું.
અને આ પાણીના કારણે, બોરના પાણીના કારણે ગામમાં શું પરિસ્થિતિ થાય છે?
પરિસ્થિતિ બધા લોકો માંદા પડે છે બધા.
બીજું શું થાય છે?
ઝાડા ઉલટી, બહુ કોલેરો થાય છે.